Good morning ગાય, જય માતાજી. Welcome to શિયાળા, ના ના, welcome to ચોમાસું ગાઈસ. જો ખાલે તમારે આવો જ હાલ છે. ત્રણ દાડાથી સલંગ ચાલુ ને ચાલુ છે ભાઈ, કશું કરવા દેતો નહીં. આ પાયા છે પૂળા કાપવા. રાતે થોડો વરસાદ વધારે આવ્યો તો બધું દેખાય, કોઈ દેખાય છે? સાપ કઈ આવી છે, બળી ગયું બધું. ચલો તાણ આપણે આવ્યા છીએ પૂળા કાપવા, બીજું તો કોઈ કોમ નહીં થતું. ગાય ભેંસોનું થાય એ જ. હવે આટલા વધ્યા છે પૂળા, આટલા વધ્યા છે, એક એક થોર હશે. જો ગાઈસ, આ રહ્યો ને, ફર્સ્ટ ટાઈમ આપણે ટ્યુશન ચાલુ કર્યું હતું ને દસમાનું, એટલે વૈકોણ હે ને ઓય આગળ હું આર્ટિફિશિયલ બનાવ્યું હતું, પાટિયું કાળું કલરથી બનાવડાવ્યું હતું. અને આટલા હોય આપણા છોકરા બિહારતા. શરૂઆતમાં 21, 23માં, લગભગ 23 આસપાસ બીએડ કરતા ને એ વખત હું ટ્યુશન કરાવતો. આટલો લગભગ આટલો 35-36 છોકરો આવતો ગામમાંથી. અને અત્યારે હાલ એના પછી મેં કરાવ્યું, ચાલુ રાખતો ગામમાં, પણ છોકરો આવતો જ નહીં, કોઈને ભણવાની ઈચ્છા જ નહીં. નકર અમારા ગામમાં દસમાની સંખ્યા તમે જુઓ ને તો 100 ઉપર જ સંખ્યા હોય, પણ છોકરો એ પ્રમાણે આવે, ચાર પાંચ છોકરો આવે નિવાન માટે બસ જવું પડે. બાકી તો કોઈને ઈચ્છા જ નહીં, ટ્યુશન બ્યુશન કરાવવાની ઈચ્છા જ નહીં. નકર પહેલાં આપણે આટલા કરાવતા ટ્યુશન. જોઈએ હવે ટાઈમ મળે તો ફરીથી આપણે કરાવીશું, ચાલુ કરવું. તો રાતે તો કાંઈ જ નહોતું બતાવ્યું, પણ અત્યારે ખાવા બેઠા છીએ અમે તો મગફળીઓ. અને અરે મગફળીઓ હોય ને તાત્કાલિક શેકી લ્યો ને નહીં ગમતી આવે ને કોઈ છે જબ્બર. અને જેમ જેમ હવે ઠરી જાય ને એમ પછી સારી લાગશે. નકર એવી મેકવાય છે ને, પોણી જ વળવળ કર રાખો.
ઝોલા પહેર્યા ઝોલા. નવા ઝોલા કરી આલ્યા છે આમ પપ્પા એ પહેરવા.
એક બળાય છે.
મગફળીઓ મેકી છે ગાઈસ, મગફળીઓ છે, બરાબર છે. સારું કર્યું હેડો, મેં હીકેલી તો ગમતી નહીં.
અગરબત્તી છે મેં ઘાસ સાથે મિલ્યા પેટીમાં અને પૈસા
1.5 લાખ થોડો સામાન, આ દોહવાનો કિલો પેટીઓ છે, थोड़ा थोड़ा सामान है। ये क्या है? કોફી. આ ખોટી લાવે, સનસાઇટ ની હારી આવે, સનસેટ. હા, મજા જ હોય છે.
અરે અલગ થોડી મેલ્યા.
છૂટી ગયા, છૂટી ગયા.
આ તો પણ આખા તારીખ ખરી એટલે કદાચ વહેલા આવતા. શનિવાર તો નહીં છે, આછી વાર
શુક્રવાર.
શુક્રવાર, પણ આજે આખા તારીખ ખરી ને 31st. અને 31st આજે કનો જન્મદિવસ છે ને? હા, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ છે, તો હેપી હેપી બર્થડે. એમાં આજે 31st ને એટલે છેલ્લે આખર તારીખ બધા છોડી કેટલા બધો પટી ગયો. તો બબુડી તને શરદી થઈ હોય ના ખવાય,
જોમફળ વધારે ખાય.
એ જોમફળ ના ખવાય રે.
જોમફળ મોદો કરે.
જોમફળ વધારે કોણ તો વાય થઈ જાય
જોમફળ નહીં પહેરતો.
અને શરદી ટાઢું આવે ને એટલે શરદી થઈ જાય. અને મટતું તો છે નહીં. શું કરવાનું? કરવાનું
મેલી ઉપર ઉભરો.
ગાયની મેલી હોય ગાય, અમારે ગાય વિવાય છે, તેમાં આવે કે શું કરવાનું? મેલી, એની જે મેલી હોય આપણે પેલી તાણ
આપણે યા મંડી. હાય હાય.
તારે વિવાય છે. ઓમ થેરી બધી હોય તો અત્યારે હવે શું નાખો, જીવા દે. ફાઇનલી કઈ તડકો આજ કાઢ નાખે.
હવે તડકાની જ જરૂર છે. એ તો વાર છે ગાઈસ. પગ આવી ગયો.
ગાય સોયા.
ગાઈસ, ખેંચો.
ગાય ગાય કર્યા.
ખેંચો.
ઊભી થઈ જા, બે થઈ જાય એટલે.
ઊભી થાય જા.
ના, આવી જાઓ, આવી જાઓ. ખાલી પ્લે કરવા છે.
નીકળી ગયું બધું, આવી ગયું પાડું બાર રેલું. ઊભી ના થઈ જાય.
પાછું ના મેલા ના ખાતો હોય એમાં બાપુ.
ના મેલો પાછો. હું પેલે કરો પણ આ પેલું ઊભી થઈ જાય એટલે.
એવું છે.
અમુક કોનામાં ની ફેર ફેર બધો જોઈ.
ઊભી ના થાય.
તારી નહીં જા.
હમ જવું હોય તો લે.
હમ હમ હમ.
વેલો નહીં તો વેલો પાછો.
રેલો ખેંચી લે જીમનું.
રેલો.
પેલી છોડી મને હારે ની બધી મને કા બધું બગાડે. હમ હે.
પાછો મોટો બુસ્ટર
બુસ્ટર ગયો, આવ્યો બુસ્ટર. પાડો આવ્યો.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
હા.
પાડો.
હા, રેલો એ.
રેલો રેલો આવ્યો.
તમે શ્યાં લઈને લાયેલા નહીં?
ગાય, આ હું શેમ્પુ લેવા આવ્યો હતો ને ત્યાં એક 2 રૂપિયાનું એક, હું 5 રૂપિયા લઈને ગયો હતો. મને લાગ્યું કે પાંચ શેમ્પુ આવશે, તો કે 2 રૂપિયાનું એક. આ જો કે 2 રૂપિયાના એકથી નો ચાલે. અને અમારા નીરમાં સાબુ હોય ને તોય ચાલે, રાજદૂત હોય ને તોય ચાલે, ના હોય ને તોય ચાલે.
ચાણા ધોઈ તું પણ
અને આ શેમ્પૂનો હવા જાણ્યો.
ચાણા ધોઈ તું ખબર છે? શેઠ શનિવાર દાડો આજુ વાત.
2-2 રૂપિયે તો શું માથો આવ્યો.
માથા તો દોવા જ પડે તાળી ના.
હજી મેલ પડ્યો નહીં.
બધું ના બધું.
હા.
હા, એ દાળ નહીં થઈ જાય.
હા, આગો બંધી દે થોડો.
હા.
હા, આમ તેરો બંધી દે આટલો.
હમ.
આટલે હવે બંધી દે.
તો ડાળ કરા ના કાતો એ દાળ થઈ જાય તો પછી થઈ જાય.
રેલો આન.
હા.
રેલો છે ને.
વેલો.
कर रही है.
હા, શેમ એવું કાપ્યું છે તે?
ડિઝાઇન વાળો.
એવું પેલાની ડિઝાઇન કાપવા. પેલું ગાયને જોયું તું પાછો કેવું હતું?
જેવું હતું.
તો ગાય અમારે ગાય વિવાની હતી ને પેલી સવારે, એને થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો. તે પાછળથી ને અંદર તો બધું શું કહેવાય ને,
ગાતર કાઢ્યો.
કાતર કહેવાય, ગાતર કાઢ્યું. મતલબ વિવાહ પછી મેલી નંગાથી બધું નીકળી ગયું.
વેલી નહીં પડી.
હજી મેલી તો પડી નહીં, પણ અમુક એ પ્રોબ્લેમ થઈ જાય છે એવું. ડૉક્ટરને બોલાવ્યા હતા, દવા કરાવી અને હાલ તો કમ્પ્લીટ થઈ ગયું છે પાછું. પણ પાછળનો છે ને અંદરનું જે બધું હોય ને એ બહાર નીકળી ગયું. વધારે નીકળે ને તો પાછું ઠલવાઈ જાય આખું ગાય અને વધારે તકલીફ થઈ જાય.
હલવાઈ જાય.
પછી કોઈ રન આવી પણ કમ્પ્લીટ તો કરાવીશું. હાલ મોટે ભાગે લગભગ ને ગાયો મારે પ્રોબ્લેમ વધારે. પહેલાં ભેંસોમાં થતું, ગાયોમાં સુરો ગાયોમાં થાય. આ બધું ખાવામાં બધું એવું થતું હોય યાર, શરીર એકદમ એવું થઈ જાય ને એમ. બાટલો ચડાયો તે બધું કર્યું, તાણા કર્યું. બહાર તો વરસાદ ચાલુ થઈ ગયો પાછો.
ડોક્ટર બોલાયો ને બાટલો ચડાયો ને તાનું.
અંકઈને સોર કઈ પહેરવાનું બસ બધું કઈ કળાને લઈને ગાય પેલું પોળી બાર આવ્યું.
ના મગજ કોનમાં પાણી પી ગયું હોય તો પાણી વેળવાનું પાછું.
વેળવાનું હોય હું આટલું બોલા.
ના તો તે કોનમાં હારું પછી પાણી જતું રહ્યું.
પેલો બાટલો બોલા હાલ ટ્રાય.
હેડ હેડ હતી.
એ મગજ એવું ના હોય, મેં બે વખત કાઢેલું છે એથી.
અલે ના, એ તો આમ ખંશેરો ને તમે તો કમ્પ્લીટ થઈ જાય.
આમાં હાલ નીકળી જાવ.
ના, એ તો મારે ઘણી વખત પી ગયું.
હું હતા લખડો.
એ તો આમ કર, ઓમ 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 કર.
પણ અમે આમ કહીને આમ કરતો કૂદો ને એટલે યાર કમ્પ્લીટ નીકળી જાય. પણ આ વખત શિકાર આવશે સીધી બધું.
નહીં નીકળે, લાવ હું વેળું ટ્રાય કરો છો એક વખત.
એટલે એટલું બધું નહીં, માપનું જ છે. ના કઈ રીતે કૂદો ને તો નીકળી જાય મારો.
મારે કદી ના નીકળે, પોણી વેળું તો જ નીકળે.
ઓમ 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 કરો ને તો અહીંયા થઈ જાય.
હા, તો એમ જ આમ આમ કરું ને એટલે નીકળી જાય.
પોણી વેળું ને તો જ મારે નીકળે, નથી નીકળતું.
એ તો નીકળી.